સુરતના કીમ નજીક ટ્રેન ઉથલાવવાના પ્રયાસ કરનારાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પકડાયેલા ત્રણેય આરોપીને ઓલપાડ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સુરત જિલ્લા પોલીસ આરોપીના રિમાન્ડની માંગણી કરશે. રેલવે કર્મચારી સુભાષ પોદાર જ કાવતરાનો મુખ્ય સૂત્રધાર નીકળ્યો છે. આરોપી સુભાષે પોતાના બે કર્મચારીને સાથે રાખીને ફિશ પ્લેટ અને પેડલોક ખોલ્યા હતા. રેલવે વિભાગ એવોર્ડ આપે તે હેતુથી આખું આ કાવતરું ઘડ્યું હતું. સુરત જિલ્લા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આખોએ આ ભાંડો ફૂટ્યો છે. મોબાઈલમાંથી ડિલીટ કરેલા વિડીયો અને ફોટો રિસાયકલ બિનમાંથી મળી આવ્યા હતા. બે દિવસ પહેલા જે ઘટના સામે આવી હતી, સુરતના કીમ વિસ્તારમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તે આરોપી આખરે ઝડપાઈ ગયા છે. પોલીસ હવે આરોપીના રિમાન્ડની માંગણી કરશે. મોબાઈલમાંથી ડિલીટ કરેલા વિડીયો અને ફોટો પણ મળી આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. રેલવે કર્મચારી જ મુખ્ય સૂત્રધાર આખા એ કાવતરાનો નીકળ્યો છે. વિભાગ એવોર્ડ આપે તે હેતુથી આખું આ કાવતરું રચવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને તપાસ કરતા જ આખો આ ભાંડો જે છે તે ફૂટ્યો છે. રેલવે કર્મચારી સુભાષ પોદાર મુખ્ય આરોપી, પોતાના બે કર્મચારીઓને સાથે રાખીને ફિશ પ્લેટ અને પેડલોક આ શખ્સે ખોલી નાખ્યા હતા અને જે કારણ સામે આવી રહ્યું છે, રેલવે વિભાગ એવોર્ડ આપે તે હેતુથી આ કાવતરું રચવામાં આવ્યું હતું.